રાવપુરા મચ્છીપીઠ ખાતે ગટર લાઇનની સમસ્યા યથાવત, પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી નહીં. વડોદરા શહેરના રાવપુરા મચ્છીપીઠ વિસ્તારમાં કાગડીવાડા નવાબ ચેમ્બરની સામે વોર્ડ નંબર આઠમાં ગટર લાઇનની ગંભીર સમસ્યા સર્જાઈ છે. સ્થાનિક રહેવાસીઓએ આ અંગે અનેકવાર ફરિયાદો નોંધાવી હોવા છતાં પણ હજુ સુધી કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ રમજાન માસ ચાલી રહ્યો છે, જેથી મોટી સંખ્યામાં નમાઝીઓ મસ્જિદે આવતા હોય છે. ગંદકી અને દૂષિત પાણી ભરાયેલા હોવાને કારણે નમાઝીઓ તેમજ સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ અંગેની વધુ વિગતો માટે જોતા રહો B one news Vadodara.
અટારી.
उधर आया अपना तो नहीं उनके पास अपने वाला है।